નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. અમિત શાહના એક નિવેદનના કારણે સમગ્ર દેશભરમાં હાલ અમિત શાહ સાહેબનો વિરોધ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, અમિત શાહ દ્વારા આંબેડકર, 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 આંબેડકર જેવા મુદ્દે પર કહી શકાય કે હાલ દલિત સમાજમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છીએ, તમામ લોકો જે છે એ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ચોક્કસથી જે પ્રકારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પાદરા ખાતે બહુજન સમાજ, દલિત સમાજ જે છે તે હાલ અમિત શાહનો વિરોધ કરી રહ્યા છે. અમિત શાહ દ્વારા સદનમાં જે નિવેદન આપવામાં આવ્યું હતું કે આંબેડકર, આંબેડકર, આંબેડકર એક ફેશન છે અને એટલા નામ જો એટલી વખત નામ જો ભગવાનનું લીધું હોત તો મોક્ષ મળી જાત, આ પ્રકારનું વાહિયાત નિવેદન અમિત શાહ દ્વારા આપવામાં આવતા જ ક્યાંક ને ક્યાંક સમગ્ર ભારત દેશમાં, સમગ્ર ગુજરાતમાં જે છે એ બહુજન સમાજમાં હાલ એક વિરોધ છે. બહુજન સમાજ આક્રોશ જતાવી રહ્યો છે. જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, અહીંયા આગળ સ્પષ્ટ બેનરમાં લખવામાં આવ્યું છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જન સમર્થન મેં. ચોક્કસથી અહીંયા આગળ જોઈ શકીએ છીએ, જન આક્રોશ સન્માન મેં જન આક્રોશ રેલી આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ અને ચોક્કસથી આ પ્રકારનો વિરોધ જે છે, અહીંયા આગળ બેનર છે એક લગાવવામાં આવ્યું છે, અમિત શાહ માફી માંગે જેવા હોર્ડિંગ્સ પણ અહીંયા આગળ લગાવવામાં આવી રહ્યા છે. દલિત સમાજ નેતા સુનિલ પેન્ટર, ભરત બાબા સહિતના તમામ લોકો જે છે અત્યારે અહીંયા આગળ છે અને તે તમામ લોકો જે છે એ વિરોધ કરી રહ્યા છે. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, આપણે સૌ અહીંયા આગળ જોઈ રહ્યા છે, સુનિલ પેન્ટર છે. આ પેન્ટર, કેવા પ્રકારનો વિરોધ, કઈ બાબતને લઈને વિરોધ?
અમારા દલિતોના દેવ, સમગ્ર રાષ્ટ્રના મસીહા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું એક તડીપાર વ્યક્તિ જે આજે બાબા સાહેબની બદૌલત ઊંચા પદ પર પહોંચેલો છે, એ ગૃહમંત્રી તરીકે ગરિમા જાળવતો નથી અને એવા અમિત શાહે, જે ગુંડાગીરીનો બાદશાહ કહેવાય છે, એવા અમિત શાહ દ્વારા ભરી સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરેલું છે અને એના માટે સમગ્ર દેશમાં વિરોધનો વંટોળ થયો હોય ત્યારે પાદરામાં પણ આજે તાલુકા અને શહેર દ્વારા તમામ ભીમ સૈનિકો અને મુસ્લિમ કાર્યકરો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે.
શું માંગ કરવામાં આવી છે?
બસ અમિત શાહનું રાજીનામું માંગવાનું છે અને એફઆઈઆર એના ઉપર થાય એવી અમારી માંગણી છે.
માફી માંગે તેવી પણ માંગ કરી રહ્યા?
હા, અમિત શાહ માફી માંગે, જેમ જાહેરમાં બોલ્યા છે એમ એમણે માફી માંગવી જોઈએ.
કયા કયા લોકો?
અત્યારે જોડાયા છે?
તમામ સંગઠનો, બહુજન સમાજ પાર્ટી, ભીમ આર્મી, ભીમ સેના, પાદરાનો દલિત સમાજ તમામ નીકળી પડ્યા છે.
તમામ ચોક્કસથી તમામ બહુજન સમાજના સંગઠનો જે છે અહીંયા આગળ બાબા સાહેબના સન્માન માટે નીકળ્યા છે અને ચોક્કસથી આપણે સૌ જોઈ રહ્યા છીએ અને અનેક પ્રકારના સૂત્રોચ્ચાર અહીંયા આગળ થઈ રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ મિત્રો, પાદરા શહેરથી આ સીધા દ્રશ્યો છે. આપણે સૌ જોઈ રહ્યા છીએ આગળ બાબા સાહેબના ફોટો સાથે તમામ લોકો જે છે એ હાલ વિરોધ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક અનેક પ્રકારના સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે. આંબેડકર સિર્ફ નામ નહીં, બ્રાન્ડ હે બ્રાન્ડ, જે પ્રકારના અહીંયા આગળ સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે, લખવામાં આવ્યું છે બેનર સાથે. સૌ આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીં આગળ ખૂબ મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો એકત્રિત થયા છે અને દલિત સમાજના લોકો જે છે એ માંગણી કરી રહ્યા છે. ભરતભાઈ, શું કહેશો, કેવા પ્રકારનો વિરોધ આજે?
આજે એ પાદરામાં નહીં, આખા ભારત દેશની અંદર વિરોધ ચાલી રહ્યો છે. વિદેશમાં પણ એના પડઘા પડ્યા છે. વચ્ચે વડોદરાની અંદર પણ આક્રોશ રેલી રાખી, એવી રીતે બધી જગ્યાએ આક્રોશ રેલી છે. આજે પાદરાની અંદર બધા જ સંગઠનો ભેગા થઈ ગામ ગામથી લોકો આવ્યા છે અને અમિત શાહ જે સંસદમાં બોલ્યા છે એનો વિરોધ પ્રદર્શન માટે આજે આક્રોશ રેલી પાદરા તાલુકે રાખવામાં આવી છે. કે ભાઈ એ એવું કહે છે કે ભાઈ આંબેડકર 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 એવું બોલશો, એક ફેશન થઈ ગઈ છે. અને જો ભગવાનનું નામ આટલું લીધું હોત તો તમે 7 જન્મ સુધી સ્વર્ગમાં જાત. ઓ ભાઈ, તને પગે લાગીએ, તું સ્વર્ગમાં જા. મરેલો વ્યક્તિ સ્વર્ગ દેખતો નથી અને જીવતો કોઈ દેશ જતો નથી. તારે જે અમારું જે અસલી સ્વર્ગ છે એ ઈસવીસન 1947 ના પહેલે અમારા ભારત દેશની અંદર 33 કરોડ દેવી દેવતાઓ હતા, કોઈ અમારી બાજુ જોયો નથી. રામ કહો, રહીમાન કહો, કોકાન કહો, મહાદેવરી, પારસનાથ કહો, બ્રહ્મા સકલ બ્રહ્મ સમ મેવરી. બધા ગયા હતા ક્યાં? બધા ભેગા હતા તો એક જ એવો મસીહા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જેને તકલીફ વેઠી અને અમને લોકોને સ્વર્ગ આપ્યું છે. એક એવી પરિસ્થિતિ હતી, એ પરિસ્થિતિમાંથી અમને કાઢ્યા છે, તો અમારે સ્વર્ગમાં જવું નથી. આ બધી વસ્તુનો એક આક્રોશ પેદા કરવા માટે એ સંસદની અંદર એક ગૃહમંત્રી આવું બોલતો હોય એ દુઃખની વાત છે. એટલે અમારે એની માફી જોઈતી નથી, એને માફી જોઈતી નથી, સસ્પેન્ડ કરવામાં આવે, એના પાર્ટીમાંથી બેદખલ કરવામાં આવે એ માંગણી સાથે પાદરા તાલુકામાં જ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ચોક્કસથી સસ્પેન્ડ કરવામાં આવે, અમિત શાહનું રાજીનામું માંગવામાં આવી રહ્યું છે. અમિત શાહના રાજીનામા સાથેની આ જનાક્રોશ રેલી જે છે એ હાલ પાદરાના જાહેર રાજમાર્ગો પર હાલ નીકળી છે અને ચોક્કસથી તમામ લોકો જે છે અહીં આગળ જય ભીમના નારા સાથે અમિત શાહનું કહી શકાય કે રાજીનામું માંગી રહ્યા છે. અને ચોક્કસથી આપણે સૌ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છીએ, સીધા દ્રશ્યો પાદરા શહેરથી.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, અહીં આગળ પાદરા શહેરમાં, પાદરા શહેરના, પાદરા તાલુકાના તમામ બહુજન સમાજના આગેવાનો, બહુજન સમાજના સૈનિકો દ્વારા હાલ જે છે આપણે સૌ જોઈ શકીએ છીએ એક વિરોધ પ્રદર્શન રેલી કાઢવામાં આવી છે, જેમાં અમિત શાહ દ્વારા કહી શકાય કે બાબા સાહેબનું જે અપમાન કરવામાં આવ્યું છે તે બાબત અમિત શાહ મુર્દાબાદ મુર્દાબાદ જેવા નારાઓ પણ લખવામાં આવી રહ્યા છે. અને ચોક્કસથી જે પ્રકારે સૌ આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, આગળ પાદરા શહેરમાં વિશાળ રેલી અમિત શાહના વિરોધમાં અને અમિત શાહ માફી નહીં પરંતુ અમિત શાહ રાજીનામું આપે એ પ્રકારની માંગણી સાથે હાલ સમગ્ર ભારત દેશની અંદર વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. વિરોધ પ્રદર્શન સમગ્ર ભારત દેશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આ આંબેડકર સર્કલથી આ રેલી નીકળી છે અને આંબેડકર સર્કલથી દર્શક મિત્રો, પાદરા મામલતદાર સુધી પહોંચશે અને પાદરા મામલતદાર શ્રીને આ પ્રકારનું આવેદનપત્ર આપવામાં આવશે. સમગ્ર બાબતે તેઓને કહી શકાય કે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. અને જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, આપણી સાથે હાલ વકીલ ઇમ્તિયાઝભાઈ પણ છે. ઇમ્તિયાઝભાઈ, શું કહેશો આજરોજ જે આ વિરોધ પ્રદર્શન છે?
જબ તક સૂરજ ચાંદ रहेगा, બાબા તેરા નામ रहेगा. દેશની બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરના બારામાં કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે, જેનાથી સમગ્ર દેશની જનતા આજે સડકો પર ઉતરી છે. આવા જે બાબા સાહેબના સન્માન ન જાળવી શકતા સત્તાધીશોને કોઈ નૈતિક અધિકાર નથી. તેઓ સૌ પ્રથમ તો પોતાની નૈતિક જવાબદારી સ્વીકારે, પદ પરથી રાજીનામું આપે અને જનતાથી માફી માંગે. બાબા સાહેબ આંબેડકરના વિરુદ્ધમાં કોઈ પણ ઉચ્ચારો અમે સાખી નહીં લઈએ જેવી ભાવનાઓ સાથે આજે અમે બાબા સાહેબના સન્માનમાં એમના અમિત શાહના વિરોધમાં રેલીના સ્વરૂપમાં નીકળ્યા છે. અમે મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપીને જણાવીશું કે સમગ્ર દેશની જનતા આમાં તાર તાર થઈ છે અને એમની ભાવનાઓને ઠેસ પહોંચી છે. અમારી ભાવનાઓને તાત્કાલિક અસરથી અમિત શાહ સુધી પહોંચાડવામાં આવે. સરકારમાં આવા જે કોઈ પદાધિકારીઓ હોય જે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના વિરોધમાં કોઈ પણ જાતના સ્ટેટમેન્ટ આપતા હોય તેઓને તત્કાલ રોકે અને એઓને સત્તા પરથી બરખાસ્ત કરે એવી અમારી લાગણીના માગણી સાથે આજે નીકળ્યા છે. તો અમે આશા રાખીએ છીએ કે સરકાર અમારી આ વેદનાઓને વાચા આપશે અને આ પોસ્ટ પરથી જેવા અધિકારીઓ બેઠા હોય એવા તમામને બરખાસ્ત કરશે, જેવી અમારી લોક માંગણી સાથે અમે નીકળ્યા.
દર્શક મિત્રો, અમિત શાહને પદ પરથી બરખાસ્ત કરશે તે પ્રકારની લોક માંગણીઓ છે. અમિત શાહ દ્વારા જે પ્રકારે જે નિવેદન આપવામાં આવ્યું છે, અમિત શાહનું નિવેદન દર્શક મિત્રો અત્યંત ખરાબ અત્યારે બહુજન સમાજ ગણાવી રહ્યો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક વાત એ પણ છે કે અમિત શાહ જે બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધમાં બોલ્યા છે, તો બાબા સાહેબના વિરુદ્ધમાં કે બાબા સાહેબ માટે કંઈક બોલવું હોય તો બાબા સાહેબ જેટલું ભણવું પણ પડે. વિશ્વનો સૌથી વધારે ભણેલો વિદ્યાર્થી એટલે કે ડોક્ટર BR Ambedkar, મહિલાઓનો ઉદ્ધારક હોય કે પછી તમામ સમાજને ન્યાય, અધિકાર અને સમાન હકો અપાવનાર એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. બાબા સાહેબ માટે એમને એમ બોલી શકાય નહીં. અભણ વ્યક્તિ હોય અને બાબા સાહેબ વિશે બોલે એ ખરેખર ખોટી બાબત છે. ત્યારે આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ, અમિત શાહના વિરોધની અંદર હાલ બહુજન સમાજ મેદાને ઉતર્યો છે અને તમામ પ્રકારના અનેક પ્રકારના બેનરો લઈ અમિત શાહ મુર્દાબાદ મુર્દાબાદ જેવા અનેક સૂત્રોચ્ચાર હાલ થઈ રહ્યા છે. ત્યારે આગળ પાદરા મામલતદારને બહુજન સમાજ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે.